મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
ધોની હું નવ હોય યાર, તો થઈ જાય. ખાટાજી.
બોલો કળવાજી.
ઠંડી કેવી આજે, વાત કરો પેલા.
જબરજસ્ત છે યાર, હું વાત કરો આપ તો.
હળગાવો કે યાર, ભલા આદમી તમે.
કળવાજી, એક ગીત ગાઈને આવો કે યાર, મસ્ત ઠંડી ઉડી જાય.
હા.
ગીત ગા, ઠંડી ઉડે છે.
ઉડી જાય, બધા હમણાં ખુશ થઈ જાય ગીત ગાઈને આવો.
ગઈ નાખો કે યાર મસ્તન.
કઈ નાખું?
ગઈ નાખો.
ખાટાજી ઉપર ગઈ એવું કેવું?
હા.
હા, ઈવાનો બધા શું છે?
તમારા ઉપર.
આ બધું આવડા વહી ગયા.
તે બાદ તો વધારે આવે. ફૂંકો કે યાર, તો કોઈક માહોલ બને. કઈ નાખું તાણી યાર.
ચાલુ કરો.
ગઈ નાખો.
એ રૂડો અને રંગીલો રે ખાટા તારો ઉમતો રેલો.
વાહ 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 વાહ.
હા હા, જબર ગઈ
હા,
વાહ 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 વાહ.
લ્યા.
ફૂંકો કે યાર, હું આવા.
યાર ધુમો લોહી પી.
જૂનો આવો ફૂમતા નહીં લઈ આવો કે યાર, આવો સોગલો હળગાવા.
છોકરો પેલા પટી ગયો. હા,
પટી ગયો યાર.
બસ પતી ગયું તમારે તો.
આરું નહીં પણ એમને હું ફૂંકો હો.
લેતા જો તમે ઉભા થઈ.
આ ઢગલો કરે હળગા કો
કળવાજી,
ઉભા રહો કે યાર. હા બોલો.
શિવાજી આવે એવું લાગે છે.
એવું છે?
હોવે, આ તો શિવાજી બીવડાઈએ.
એવું કરવું હે ને?
હવ
એવું ના કરાય પણ યાર,
કરા યાર બધું.
કરાય કરાય,
ના કરાય યાર એવું.
કરવું પડશે આજ તો.
હા, વરાત બરાત થઈ જાય ને તો લોચા પર આટલી ઉંમરે.
હા,
મજા લઈએ યાર,
ટ્રાય
બીવાઈ જઈ લે.
મજા લઈએ.
ટ્રાય તો મારીએ ને.
હા રેડો, લ્યો પગલા પેટી લગાવે બાજુ.
અરે આ મારી ખોદણી કરી એવું લાગે.
હવાજી.
હા, આવા શિવાજી.
હા શિવાજી આવો.
કેવું છે બોલો?
હટાજી, કેવું
તમારે તો નહીં યાર.
હા શિવાજી બોલો.
છે? સાઈડમાં બી હારે બરાબર છે યાર.
હા, આ બાજુ આમ ફેરા, આમ ફેરાવતા આ બાજુ.
હા, એટલે બરોબર છે યાર.
હા, લ્યો આરી બાપા કાલ જો.
અરે આ કળવાજી, કાલ તો સીન થઈ ગઈ યાર.
કાલ શું થયું તું?
ઓવે, અલે આવતો તો ને આમથી તે
શું થયું તું?
હા,
આપણે પેલો ગામનો સીધડો ખબર હે?
ઓવા ઓવા,
ઈ કણ આનું ભૂત આન પડે તો મને જબ્બર ચમકાવે.
તમન ના હોય.
ઓવે ઓવે, એકી પટ્ટી જ્ઞાન આવી ગયો હતો, જબ્બર બીવાણો હતો.
શું વાત કરો યાર, એવું બધું?
એવા બધા બીવાણા હતા.
ઓવે, શી ખબર આનું ભૂત આવી ગયું તું.
એટલે શું થયું તું?
તમને ન પડ્યું તું?
ઓવે ઓવે, તે શું હતું ખબર હે? હું તો નીકળતો હતો રાતી, તે રાતે મને તો ઉભો રાખ્યું. પેલા કે ઉભો રહ, તેવું કીધું ખબર હે કે તારા ફૂમતો કાઢેલ.
હા,
હું કાઢેલું
તે પછી
અને યાર મારે કેવું દીધું ખબર હે? હું રાતે એતરમાં યાર ખાટલો લઈને ઊંઘવા ગયો હતો, તે મારે યાર પેટ ઉપર આવીને બેસી ગયું યાર.
હા તમે
મારે તો ઘોઘરી દગા ઘોઘરી દબાવવા માંડ્યું તેવું યાર.
જી
હું તો એથી પટ્ટી મારી સુધી ઘેર આવતો યાર હું.
પેટ ઉપર આવીને બે કોકડી દબાઈ
ઓ યાર,
મરી ગયા તો સારું હતું.
હા તમે તો મારા જ બે રહ્યા.
તે ખાના તમે ફૂમતો નતો આલ્યો?
હુઆ એવો નાઠો છેડી છેડી આવી ગઈ યાર.
ઓહો હો
પકડે વાત તો ગાભો કાઢી નાખો, તો પકડવાનું જ નહીં.
આપણે પેલા ભીખોજી નહીં ઓળખો?
વાહ
પેલા ભીખોજી એ રહ્યા આમ ભૂતના બે એક દાડે એવો લડ્યા ને ખાલી ચો લડ્યા છી, આશી રાત લડ્યા હતા તે અમારા બેરા થઈ ગયા.
હા હમ
આજ પ્રવાસ જાય પાયા રહ્યા.
ફરવા જાય
હોવ
ચોકણ
તે અમારા બે દાડા દેખાતા નહીં.
એટલે તને દેખાતા નહીં.
કાઠિયાવાડ બાજુમાં જાય પ્રવાસ.
એવું.
હોવ કે અમારો ગલ્લો તો બંધ નહીં રહેતો હમણાં. ગલ્લો આ ગલ્લો રે ને ઈ થઈને ખાલી એક દાડો.
ઓવે.
એ બંધ કરો કે યાર.
અલે હોભત ખરી મારી વાત.
અલે યાર પણ મને બીક લાગે યાર પછી.
અલે ખાલી હોભળ્યા જેવી વાત છે.
વાપરો કે યાર.
અલે ના
અરે વાત તો પૂરી થવા દે યાર.
આ ભીખાજી ગલ્લો છે ને એના બાજુ થઈને ભૂત નીકળ્યું ખાલી સીધું વાંચી નીકળ્યું ને એવા વાળમાં થઈને પેલી બાજુ.
હા, કેવું એવું કેવું ભૂત હતી
એ બંધ
અરે આપડે પેલા,
વાળમાં થઈ?
કરજો યાર, વાત જ બંધ કરજો તમે.
અરે હું બીવો યાર,
અલે યાર મને બીક લાગે.
અરે
મરદ માણસ થઈને બીવાય
અલે
યાર હું તો
જો યાર.
યાર ભાઈ હું એકલો ભાઈ હું એકલો ઘેર નહીં જઈ કોઈ યાર, પછી કહેતા નહીં જો.
બીજી જોયું તો આપડે પેલો રસ્તો નહીં, આપડે પેલો શેવાડી તમારા ઘર આગળ જાન રસ્તો રહ્યો, ઈ કે રસ્તામાં આવે છે એક લેબડો,
હા
પેલો નેળિયું જોઈ નેળિયું તમારા ઘર આગળ નેળિયું રહ્યું.
એ લેબડો એક નેણિયામાં હોય છે,
ઘેર મેળવા આવવું પડશે.
એ તો જવું પડે યાર.
અરે અરે આવડા મોટા થઈને બીવાય હું યાર, આવડા મોટા મરદ માણસ થઈને તમે બીવો યાર, તો શરમ આપી જુઓ.
ઉભા રહો, રોજ હું હેઠો લઈને આવું.
બીવા ના રહ્યા.
ના યાર હેઠો લઈને આવું ને. હાલ જ
હા બીવો ના તમે નેકળા કરો તમારે, તમે ના ચાલો.
હું નતો કહેતો.
જબર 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 બીવડાયો
હા
એવા બીવરાઈએ ને વાન તું
ઘેર ના જતા રહો.
ના સિપાસા
યાર તું નહીં જાય
હા કશું હતું નહીં. હા
અરે બીવરાવી છે પણ આજે આનું પાણી માપી લેવું પડશે મારે. તું એના ચેવા નહીં બીવાતા. એકલો જ લઈ જવા દે હાલ તો. હા એ શીખર નહીં લઈ જવા, વધારે લગી લઈ જવા દે હવે મારે જરૂર છે.
આ તો બીવાઈએ ને.
ઘેર જતો
ઘેરના જે કે એવું કરી મીક્યું
હા
ઘેર ના જવા જોઈએ.
મીકવા જવું પડે આપણે ઘેર, એવું કરીએ
હા
ઓવે.
અને ચા પીને આવતા રહીએ. હા
સાઈડમાં રાખો કે યાર અડધું.
ના યાર તાપા દે.
લા તો ખરી હો, આમાં મને ઘેર જતા રહે.
હા, મને એવું હતું યાર.
અમને તો ઈચ્છા નતો કે તમે પાછા આવો. એટલે આપડે પેલી વાત અધૂરી હતી યાર,
આ તો બીવાય યાર.
ખાટાજી આ પેટી.
આપડે પેલી વાત અધૂરી હતી ખબર હે ને, કે આપડો બધો ઘેર જવાનો રસ્તો રહ્યો, ઈ ગમ પેલો લેબડો આવે, એ લેબડો યાર જબ્બર ભૂત રહેશે.
હોવા યાર, ઓવો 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 એના એક જ હાથ નહીં પાવો ખબર હે ને?
હાથ નહીં પગ નહીં પણ જબ્બર.
એક પગ નહીં હજી.
તમે જુઓ ને એકદમ હું ખાલી પાણી વાળવા જતો ને ખેતરમાં રાતી હો, કમ્પ્લીટ બાર વાગ્યાનો સમય હતો, કમ્પ્લીટ બાર વાગ્યા હતા.
હા ઠીક. હા હા
તે હાલમાં ચારો જોવા ગયો અને જોઈને પાછો આવતો હતો ને, અને કેરમ તમે ભૂત નીકળ્યું ને, શું નીકળ્યું છે એના કોરા ચોફેર આવડી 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 દેતવા લાગે કોરે ચોફેર, અને વચ્ચે વચ્ચે ઊભું રહેલું.
હા હા હા.
બાર વાગે નહીં આવતી યાર, એ તો ગમે ત્યારે આવે. મને તો એકદમ નવ વાગે બીવરાયો હતો.
તમે જુઓ ને આખું આટલે આટલી દેતવા લાગે વચ્ચે ઊભું રહેલું બાર વાગે.
તઈ બીવાણા હતા.
હું બી હોવ હું ખાલી હનુમાન ચાલીસા ગાયા આમ પછી ને આમ એનું જતું જ રહ્યું થી, એવું ભૂત જતું રહ્યું થી. પછી હું પાવડો લઈને ઘેર આવતો રહ્યો.
યાર પાવડો ના મિલાય યાર.
હું પાવડો મેલા પાણી બધું છૂટું કરીને ઘેર આવતો રહ્યો.
હે
પોણી વેરું હતું, પેલી આગ લાગતી હતી.
હું પાણી મેલે તમે ઉભા રહ્યા હોય ને તો તમારી ચડ્ડી બગડે.
ના, ઊભું જ ના રહેવાય યાર.
અને હું વાત કરું તમારે હાલ. હાલ હેધરો લેવા જો ને, હું હેધરો લેવા ખાલી કઈ હેધરો લેવા તો ખાલી પાછળથી ભૂતની આંખને તમે જોવા તો હું તો જોઈ જ નહીં.
ઓવે
આમ ખાલી પાછળ જોયું, ખાલી વાયરો આવ્યો એટલે
વાયરો આવ્યો છે ભલા આદમી. હું યાર તમે
હું યાર પણ એવું આ તો વાયરો આવો જુઓ. આ મારું શેટર સુધી અધર થઈ ગયું હતું
પત્તર નહીં હાલતો કળવાજી,
વાત કરો?
તાણ.
કળવાજી વાયરો નહીં યાર,
સાચું લો તું ભૂત.
હા ચૂકલું યાર.
હા, મને જોયે નહીં હોય, આ તો કોક એવું થઈ ગયું છે.
આ તો વાયરો બાયરો આવ્યો છે.
ઓવે તમે હું જૂઠું બનાવો યાર.
વાયરો નહીં યાર, આ સમય એવો ચાલે.
એ
એ
અલે
આખો લે.
અલે અલે ખાટા ખાટા, અલે અલે ખાટા, અલે ખાટિયા ખાટિયા,
ઘોડા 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 વગરનો જન શું લે?
એ આખારો યાર.
અલે અલે બાલાજી, અલે પછાજી, અલે
ના મેલું લે, એટલે ના મેલું,
એ મિલો યાર.
યાર, અલે એ
ના મેલું લે.
એટલે કળવાજી છોડાવો લે,
અલે એ
ઘોડા વગરનો શું લે આ તો
અલે એ અલે એ
એ મિલો યાર,
આ તો નહીં લે ઓલે.
અલે પકડી રાખો, પકડી રાખો.
પકડી રાખજે લે.
અરે પકડે કળવાજી,
અલે બાલાજી સાહેબ કોઈક લાવજો, માથા મેલો કોક, એટલે શાંત થઈ જાય.
આ તો સો ના થઈ યાર.
અરે આ ઉભા રહેજો, ઉભા રહો, ઉભા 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 ઉભા.
આયરા કોકને મહી નાખશે.
એટલે અનફણ ચાલશે, કોકી આવડતું હતું.
અલે બાલાજી ગાજુ યાર, તને આવડતું હોય તો જલ્દી કોઈ યાર.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કબીર સતી લોક ઉચારણ. એટલું જ આવરાય યાર,
પડી ગયો પડી ગયો રા ગોકઈ બંધ ચોક કરી.
ગોકી યાર, તને ચાલુ રાખો.
એટલું જ આવરાય યાર.
અલે ભાઈ એટલું ગોકી ચાલુ રાખો.
તું એ ગોકે યાર,
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કબીર સતી લોક ઉચારણ.
અલે પટી ગયું, મેં કીધું દેજો.
હા હા શાંત થઈ ગયું ભાઈ.
લે તો પકડી જાઓ યાર, મને તો પકડી જાઓ
અલે હું યાર ભલા આદમી યાર, તમે આ ભૂત વળગ્યું તું કોણ તમને?
તાપા ના દીધા યાર.
યાર, મને તો કોઈ ખબર જ નહીં
એ મારે તો ગોગળો દબાયો બોલો.
તાણી.
હું વાત કરું યાર, તમે હે ને એ બીવરાજ જીવ ગોગળાઈ ગયો તો એમ.
અરે યાર મને તો ખબર જ નહીં.
પછી તમે આ બતાવો, એ બધી હશે બીક લાગે મારે હળગા દે.
જાઓ યાર.
બાલાજી શું વાત કરો? પછી ફરી પાછો આવશે તું કરશો.
પટાવશું આ વખત આવે તો અમુ.
ઓહો, એ તાકાત છે તમારામાં એટલી બધી?
ના યાર, તાકાત નહીં પાપા, આટલા બધા તો છીએ યાર.
એ વાત સાચી.
તાણ યાર,
એટલે તમે મારો ખરી
હું નહીં તારે બધા થઈને મારો યાર.
એમ નહીં, તમે આમ મારો ખરી એમ એમ
હા
હા ના લાગે છે, હા પાછો આવવા લાગે.
પ્રશ્ન.
એટલે મારવાની વાત કોને કરી?
માં અલે
એ એ કળવાજી, એ કળવાજી,
અલે હું પાસે ના જઉં યાર.
મારવાની વાત કરો કોઈ. હા મારવાની વાત કરો.
એ બાલાજી, આવો તો આવો તો યાર.
ઈવો છો.
ઓલે મુજરે
વાલો
મન તો બીક લાગે.
મુજરે મુજરે
અરે પકડો કે
ઉભા રે.
લે લે,
પાડો કે યાર.
આ મારવાની વાત કરો વાયરો જો કા.
અલે
અરે
ઓમ ક્લીમ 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 શેવળિયમ ફેવળિયમ ભૂતમ ભાગમ ભૂમ ભૂમ.
આ નાખી દો અમો.
ઉભા ઉભા નાખી દો. જતો રહ્યો છે ભાઈ, જતો રહ્યો. તાળીઓ તો લે મા માટે યાર.
વાહ વાહ વાહ.
વાહ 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 વાહ. પાડો યાર, પકડતા નહીં હમણાં હાલ.
અરે મેં કાઢ્યો એમ.
બે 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 હો.
હા
એટલે તો ઊભા થઈ જો યાર, બે હો કે.
અરે અરે હમણાં હાલ થાપો ખાધા મરી જાય હમણાં હાલ.
કાકાજી તમે બધા યાર, તમે બીવો છો પકડીને એકતા.
તમે ભાઈ હતી તમે ક્યાં છો?
હા
આટલો માણસ કંટ્રોલ નહીં કરી એકતા તમે યાર.
આ આ સાઈડ
ધન હોય એવું ધનમાં ગમે તો હું તો ના
આખો યાર, મન પગી લાગતા તા,
મને યાર બીક લાગે,
હે
મન પગી લાગતા તા તમે
કોણ મારે હું લે પગે લાગુ પડે તને?
એ તો હું ના આવે તો ગહેણી લઈ જત તને.
અત્યારે પગે લાગતા હોય તો.
હું ના લાગુ પગે.
હું કેવું કરવાજી, હું ના આવત તો ગહેણી ચો લઈ જત.
ઓવે તમે તો યાર પેલા વાળમાં ગાલ દે.
ઊંધો લટકાઈ આવત પેલા બાવળી.
હા તમે તેમ કહેતા હતા કે યાર અમને તો બીક ના લાગે ને મહી નાખું આમ કઈ નાખું.
બીક ના લાગે ને.
હા હા, તમે બધા નતા યાર.
અત્યારે અમે તો ત્યાં તો જ્યુ છે પાછું.
એમ નહીં, તમે પેલી વાત કરો કે યાર, વાત ચમ અધૂરી રાખો.
ઓવે તમે જુઓ ને એ ભૂત એવું હતું ને ખાલી. એ આ ધૂણો યાર એક વાળું છે બારમાં પેલ બાજુ વાત ક્યાં દે.
હા
હાય તમે જુઓ ને
જો પેલો બાજુ બેઠો
એ તો વાતો નહીં હાલ તો. હા તમે જુઓ ને તો એનું ભૂત એવું હતું ને યાર.
કેવું હતું?
ઓ અક્ષર નીકળ્યું ને આ વાળમાં ભેગી ગયું.
હા
હા,
તમે જો ને પછી મને ફોન કર્યો, હું બોલો ને તે હોફળાય જ નહીં, ઈવન હોફળાય જ નહીં.
હાય, એવું ચેવું હતું?
અરે એ તો હોફળાતા નતા પહેલાથી. એટલે હું તો તમે યાર હું એટલે હું તો કહું હલો હલો કરું છું, હોફળે ના નહીં રહ્યા.
હું યાર તમે ભૂત જોઈને બીવાઈ જાઓ.
એ વાત સાચી.
અને એમાં તો કી યાર તમે જલ્દી ઘર લાવો, ભૂત આવી ગયું. હું આમ થયો આવ્યો ને ખાલી.
હા
હા હું હંતર હતું ને બોડું પકડી બહાર કાઢ્યું, બાટલી પૂરી દરિયા નાખી દીધું.
હા, તમે હા ના હોય યાર, હું તો
હવે હવે
એ આ પકડી યાર, હાલ વાને દબા હતા.
અલે એટલે ખાટાજી તમે રે તમે રે એ તમે નહીં બીવા થાય
હમ અમે ના બીવાઈએ.
એ દાડા યાદ છે ને? તમે હાલ તો વાત કરી હતી પેલો લેવા આવી તું
હાલે તો નતા ને પણ યાર ફોમ તો ના લઈ જઈએ કે
પેલા ફૂમતો લેવા આવી તું.
ભાઈ વાત છે.
ખાટાના ફોમ તો લઈ જઈએ કે
પણ પછી તમે ભીખાજી પૂછજો, મેં બાટલી પૂરીને દરિયામાં નાખી દીધું હતું.
ભીખો જે આવી એટલે વાત થાય.
હા એ તો જોઈ લે, પૂછી લેજો તઈ.
એટલે એટલે હું સમજી તું લે.
આવ્યું આવ્યું.
હા હું સમજી લે આયુ.
ઓય તું કને પકડી લે?
હા એ કે તારો હતો ને એ હું જ હતો. એ ઘૂમતો લેવા આવ્યો તારો.
ના મળી યાર ભટ.
હા
એ કળવાજી હું કરો યાર?
હા અરે અહીંયા બીક લાગે છે યાર. પછી જેવું પકડો છે એમને તોડી નાખશે, તોડી નાખશે રહ્યો,
ઓય મેકલે
ઉલાડી નાખશે તોય વારમાં.
ના ના ખાઈ યાર,
તોડી નાખશે વાળા. અરે બચાવ તારા બચાવવા આપા ના પકડાય યાર.
તો કોણ બચાવશો હવન?
આયુ ના પાડતો તો અને
આજ તો બે ભમતો
આ તો ના મરી, તારા લડવું છે ને ઉભો કર, તાકાત હતું મને હેડ પેલા. અલે આ તો જોઈ રહ્યા યાર.
અરે આ વાન
તું ચોટે લઈ લે.
પટેલીમાં આવ્યો.
ખમા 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 ખમાન મજા.
કહું છું લે, ભૂત તારા ખમણ મજા લે. જે લે તારા ખમણ મજા છે લે, આવું કહું છું લે હું.
અલે
તું ચોટેલી બોલું લે.
વાહ ભાઈ વાહ, પાછો પાડી દો ભૂતને. વાહ ભાઈ વાહ,
હું ચોટેલી લે.
ખમા.
અલે કવાજી, આ પટેલી જન્નત ખમા મજા કરવાય છે.
હા અરે બાલાજી પકડ્યા.
કી ચોટેલી આવી તું?
બાલાજી તમારો પેલો લે આવી યાર, તમે પરીક્ષા લે.
હે, ચોટકી ચોટેલી આવી.
અમાર તમાર
અરે યાર, હું તો મજાક કરતો હતો.
એ તો જુઠ્ઠું તું ને, તમે જુઠ્ઠા ખોટા આયા?
પણ યાર ઈવોને નાટક કરે યાર એટલે
હા
એ નહીં હોય આવો પેલા તમે એ બકાન બંધ કરી દો. આવું ટૂટુ ટૂટુ ટૂંચો નહીં. હા, પડો તમારે.
આવું જ કર્યું, આવું જ કર્યું.
અમારા મનમાં એવું હતું કે સાચું ધૂણ્યા હતો.
હા,
આવો જાઓ લે.
ભલે યાર, હું તો મજાક કરતો હતો હું.
પણ તો આવી મજાક હોય તો આવી મજાક હોય
હું યાર મજાક ભારે પડી ગયો યાર.
હું યાર જીવ લઈ જત મારો આ તો.
તો મને આવો નાટક કરે.
હે તમને ખબર પડતી નહીં? તમને તમને ખબર નહીં પડતી કે આવું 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 કરીએ
તો તાની યાર, તમે મને બીવડાવો યાર. તો જો એ નહીં, તમે ખબર નહીં હું બીવડાવતું છું યાર, તમે મને બીવડાવો યાર.
પણ એ આ અને
તે ઘેર જજો ખબર પડે એકલા.
યાર તો મેળવા આવવું પડશે.
ઘેર હું તો એ આ વાત કહું,
આગળ કેટલા બધા ભૂત છે.
તમે હેડો યાર, તમે હેડો યાર.
હે હે, આ તો મને પકડી
એ એ
અરે યાર, મને બીક
યાર.
વાત કહું
એ કરવાજી, આ તો મને પકડી.
લાગે યાર, હેડો.
એ જો,
અરે ખાટા, તમે હેડો યાર.
આ કરવાજી લઈ જઈ યાર, આ નહીં બીવાતા.
ખાતો ના આવી યાર. તમે તમને તો અસલી વળગત.
અરે મને એકલા બીક લાગે યાર.
અરે એકલા બીક લાગે તો તે ઉભા રહો.
અરે યાર,
શિવાજી બધા ભાઈ બંધ છે તો હું એકલો ના જાઉં, બધા આવી યાર અંગાત
હેડો બાલાજી તમે.
બધા આવે.
તમે યાર બેઠા બીવો આખા દીજે.
અરે યાર, તમારે ચોટેલી માતા નહીં આવતી યાર.
ઉભા રહો.
ઓહો
એક કામ કરો, બધા હંગાત જઈએ. હું એકલો ના જાઉં, તમે ના જો ને આય ના જો, કાંઈ ના જો, એક હંગાત થતો બધા.
હા ઓન મેકી બધા અંગાત જઈએ.
બીક તો મને લાગે મને ઘેર મેળવા આવવું પડશે.
એ તો બધા હંગાત પછી તો પછી
પણ મને મેળવા આવવું પડશે. પણ મારે તો વાંધો નહીં, હું એકલો જતો રહ્યો ને. હું તો
જો આપણે તો અજવાળું સહી ઘેર.
ભાઈ, હું રહી જાઉં યાર.
તે તમને અમે બે મેકી પણ અમે ઘેર જતા રહે.
એ નહીં, એ નહીં, ઉભા ઉભા, એ બધા બીવાઈ ગયા.
એ આવી લે.
આ!